અહીંયા માધાણી પરીવારમાં જાનુમાની, હરિબાપાની અને લાલાબાપાની શ્રદ્ધાંજલિ મેં રજૂ કરશું. પણ સાચી શ્રદ્ધાંજલિ તો માધાણી પરિવાર આપી શકે, પણ અમારા મંડળ દ્વારા આત્માને સદગતિ માટે અહીંથી જો રજૂ કરી, પણ એક જમનભાઈ, રમણીભાઈ અને બાબુભાઈ એ જ સાચી ક્રિયા કરીને શ્રદ્ધાંજલિ આપી શકે. પણ રજૂ કરી આખા પરિવારના નામ જે અહીંયા અમારી આગળ આવ્યા છે લેશું અમે. એવી સુની રે ડેલી ને સુના ડાયરા,
સુની ડેલી ને સુના ડાયરા,
એ સુનો લાગે માધાણી પરિવાર રે જાનુબાઈ માતા
આવા પરિહાણ નહોતા કરવા, પલમાં પરિહાણ નહોતા કરવા.
સુના લાગે મને જમનભાઈના ઘર રે હરિભાઈ દાદા
આવા પરિહાણ નહોતા કરવા, પલમાં પરિહાણ નહોતા કરવા.
સૂર્ય રે આથમો ને ચંદ્ર યુગિયો,
સૂર્ય આથમો ને ચંદ્ર યોગીયો,
મારે રમણીકભાઈને પડી મોટી ખોટ રે જાનુબાઈ માતા
આવા પરિહાણ નહોતા કરવા, પલમાં પરિહાણ નહોતા કરવા.
ઘેરો વડલો ને ઘેરો છાંયડો,
ઘેરો વડલો ને ઘેરો
છાંયડો, ઘેરો હતો મારી માડીનો પરિવાર રે જાનુબાઈ માતા
આવા પરિહાણ નહોતા કરવા, પલમાં પરિહાણ નહોતા કરવા.
સૂર્ય રે આથમો ને ચંદ્ર યુગિયો,
સૂર્ય આથમો ને ચંદ્ર યોગીયો,
મારે બાબુભાઈને પડી મોટી ખોટ રે જાનુબાઈ માતા
આવા પરિહાણ નહોતા કરવા, પલમાં પરિહાણ નહોતા કરવા.
એ સુની રે ડેલીને સુના ડાયરા,
સુની ડેલીને સુના ડાયરા,
હે સુનો લાગે માધાણી પરિવાર રે જાનુબાઈ માતા
આવા પરિહાણ નહોતા કરવા, પલમાં પરિહાણ નહોતા કરવા.
દીકરા રે જમનભાઈ જુએ વાટડી,
દીકરા જમનભાઈ જુએ વાટડી,
એ હતા એને માતાશ્રીના લાડ રે મારી મા તમારે
આવા પરિહાણ નહોતા કરવા, પલમાં પરિહાણ નહોતા કરવા.
દીકરા રે રમણીકભાઈ ઉભા ડેલીએ,
દીકરા રમણીકભાઈ ઉભા ડેલીએ,
એ માડી વિના એને કોણ લડાવે લાડ રે જાનુબાઈ માતા.
આવા પરિયાણ નહોતા કરવા, પલમાં પરિયાણ નહોતા કરવા.
આ દીકરા રે બાબુભાઈ જુએ વાટડી,
દીકરા બાબુભાઈ જુએ વાટડી.
એ હતા એને દાદા શ્રીના લાડ રે હરિભાઈ દાદા.
આવા પરિયાણ નહોતા કરવા, પલમાં પરિયાણ નહોતા કરવા.
આ સૂર્ય રે આથમો ચંદ્ર ઉગીયો,
સૂર્ય આથમો ચંદ્ર
યો માધાણીમાં પડી મોટી ખોટ રે મારી મા તમારે.
આવા પરિયાણ નહોતા કરવા, પલમાં પરિયાણ નહોતા કરવા.
અરે વા દીકરી રે પાર્વતી બેન આવ્યા તેડવા, દીકરી રે પાર્વતી બેન આવ્યા તેડવા, દીકરી રે ચતુરા બેન આવ્યા તેડવા,
તેડવા. દીકરી ચતુરા બેન આવ્યા તેડવા.
એ દીકરી રે જયા બેન આવ્યા તેડવા,
દીકરી જયા બેન આવ્યા તેડવા.
આ દીકરી રે ચંદ્રિકા બેન આવ્યા તેડવા,
દીકરી ચંદ્રિકા બેન આવ્યા તેડવા.
હે મારી તમારે દીકરીઓનો સાથ રે જાનુબાઈ માતા.
આવા પરિયાણ નહોતા કરવા, પલમાં પરિયાણ નહોતા કરવા.
અરે વા દીકરી રે કેસર બેન જુએ વાટડી,
દીકરી કેસરબેન જુએ વાટડી.
મારે નંદુ બેન જુએ તમારી વાટ રે જાનુબાઈ માતા.
આવા પરિયાણ નહોતા કરવા, પલમાં પરિયાણ નહોતા કરવા.
હે પડી એને માવતરિયાની ખોટ રે મારી મા તમારે.
આવા પરિયાણ નહોતા કરવા, પલમાં પરિયાણ નહોતા કરવા.
અરે વા દીકરા રે મહેશભાઈ આવે દોડતા,
દીકરા મહેશભાઈ આવે દોડતા.
મારે અસ્મિતા બેનને કોણ લડાવે લાડ રે જાનુબાઈ માતા.
આવા પરિયાણ નહોતા કરવા, પલમાં પરિયાણ નહોતા કરવા.
વા દીકરા રે કાંતિભાઈ જુએ વાટડી,
દીકરા કાંતિભાઈ જુએ વાટડી.
મારે દીકરા રે મુકેશભાઈ જુએ વાટડી,
દીકરા મુકેશભાઈ જુએ વાટડી.
મારે ચેતના બેન જુએ તમારી વાટ રે જાનુબાઈ માતા.
આવા પરિયાણ નહોતા કરવા, પલમાં પરિયાણ નહોતા કરવા.
મારે શીતલ બેન જુએ તમારી વાટ રે જાનુબાઈ માતા.
આવા પરિયાણ નહોતા કરવા, પલમાં પરિયાણ નહોતા કરવા.
અરે વા દીકરા રે ધવલભાઈ ઉભા ડેલીએ,
દીકરા ધવલભાઈ ઉભા ડેલીએ.
મારે માધવી બેનને કોણ લડાવે લાડ રે મારી મા તમારે.
આવા પરિયાણ નહોતા કરવા, પલમાં પરિયાણ નહોતા કરવા.
અરે વા વારું ચોથી બેન જુએ વાટડી.
વારું ચોથી બેન જુએ વાટડી.
મારે કાંતાબેન ને સાસુ માના લાડ રે, મારી મા તમારે
આવા પરિયાણ નહોતા કરવા, પલમાં પરિયાણ નહોતા કરવા.
કરવા. સુની રે ડેલીને સુના ડાયરા, સુની
ડેલીને સુના ડાયરા.
સુનો લાગે માધાણી પરિવાર રે, મારી મા તમારે
આવા પરિયાણ નહોતા કરવા, પલમાં પરિયાણ.